જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં. મિત્રો, એક સુરતના હીરાના વેપારીએ 90 લાખનું દાન કર્યું છે, તો એના વિશે આજની સ્ટોરી સાંભળીએ.
સુરતમાં રહેતા એક ઉદ્યોગપતિએ માનવતાનું ખૂબ પ્રશંસનીય ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેને લઈને તેમના આ સેવા કાર્યની ખૂબ ચર્ચા થઈ રહી છે. બાબુભાઈ જીરાવાલાએ પોતાની માતાની પુણ્યતિથિ પર રૂપિયા 90 લાખનું દાન આપીને અમરેલી જિલ્લાના જીરા ગામના 290 ખેડૂતોના વર્ષો જૂના ફરજી દેવાને ચૂકતે કરી માનવતા મહેકાવી છે. મિત્રો, ગુજરાતના સુરતના ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલાએ એવું કંઈક કર્યું જે અસંખ્ય હૃદયને સ્પર્શી ગયું. તેમણે એક જ વારમાં 90 લાખનું દાન આપ્યું. અમરેલી જિલ્લાના જીરા ગામના 290 ખેડૂત પરિવારોને વર્ષો જૂના છેતરપિંડી ભર્યા દેવામાંથી તેમણે મુક્ત કર્યા છે. આ વાત પૈસા વિશે નથી, પરંતુ માતાના પ્રેમ અને માનવતા વિશે છે. ગુજરાતના સાવરકુંડલામાં આવેલું જીરા ગામ, એ ગામ 1995થી ઘેરા પડછાયા હેઠળ હતું. ગામની સેવા સહકારી મંડળીના ભૂતપૂર્વ અધિકારીઓએ ખેડૂતોના નામે ખોટી લોન લીધી હતી. પરિણામે 290 પરિવારજનોની જમીન દેવાના બોજ હેઠળ આવી ગયેલી હતી. પરિણામે કોઈ સરકારી યોજનાઓ કે બેંકો તરફથી નવી લોન ન મળી. ભાઈઓ વચ્ચે જમીન વેચવાની વાત હોય કે સાત બારની વાત હોય, દરેક જગ્યાએ મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. ખેડૂતો દિવસ રાત ચિંતિત રહેતા હતા. એક ખેડૂતે કહ્યું, અમારી ઊંઘ ઉડી ગઈ હતી, બાળકો અભ્યાસ છોડી દેવા તૈયાર હતા. ગામના વતની અને સુરતના સફળ હીરા વેપારી બાબુભાઈ ચોડવાડિયા ઉર્ફે જીરાવાલા ખેડૂતોને મદદ કરવા આગળ આવ્યા. બાબુભાઈએ તેમની માતાની પુણ્યતિથિ નિમિત્તે આ સારા કાર્યનું આયોજન કર્યું હતું. જીરાવાલા કહે છે કે તેમની માતાની ઈચ્છા હતી કે તેમની મિલકતનો ઉપયોગ તેમને ખુશી મળે તેવા હેતુઓ માટે થાય. પરિણામે તેમણે છેલ્લા ઘણા વર્ષોથી ગામના 290 ખેડૂતોના દેવા ચૂકવવા માટે રૂપિયા 90 લાખનું દાન કર્યું. આ રકમ 1995ના વર્ષમાં ખેડૂતોના નામે નકલી લોન લેવાને કારણે લાગી હતી. જીરા ગામમાં અમરેલીના સાંસદ ભરત સુતરિયા અને સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય મહેશ કાસવાલા અને બેંક અધિકારીઓની હાજરીમાં ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. ખેડૂતોને નો ડ્યુ સર્ટિફિકેટ મળતા વાતાવરણ ભાવુક થયું હતું. વર્ષોના બોજથી મુક્તિ મળતા તેમની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા. તેમણે નમન કરીને ઉદ્યોગપતિને આશીર્વાદ આપ્યા.
તો મિત્રો, તમને કેવી લાગી આજની સ્ટોરી? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરીમાં, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.